નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને paresh goswami દેખાતા હશે, હવામાન નિષ્ણાંત છે અને વાત આજે માવઠાની કરવી છે. પરેશભાઈએ ખૂબ પહેલા જ એવી આગાહી કરી દીધી હતી કે ચોમાસું વિદાય લેશે, એના પછી સતત એક પછી એક માવઠા આવવાના છે અને માવઠાને કારણે સૌરાષ્ટ્રથી લઈને આખા ગુજરાતમાં એની અસર પણ થવાની છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બની છે જે ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. તો પરેશભાઈ, સૌથી પહેલો સવાલ તો એ જ છે કે અરબી સમુદ્રની સિસ્ટમ કેટલી મજબૂત થવાની છે, કયા વિસ્તારોને અસર કરવાની છે?
બેન, આમ જોવા જઈએ તો સૌ પ્રથમ તો આ જે અત્યારે જે સિઝન ચાલી રહી છે તે માવઠાની અને પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન ચાલી રહી છે. સ્વાભાવિક રીતે જે ભારત દેશની અંદર બે ચોમાસા હોય છે, બે ચોમાસાની અંદર જે પહેલી જૂને કેરળથી ચોમાસું ચાલુ થાય છે અને આપણે નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ. પંદર સપ્ટેમ્બરથી લઈ અને પંદર ઓક્ટોબર વચ્ચે મધ્ય ભારતમાંથી જે ચોમાસાની વિદાય થાય, ખાસ કરીને ગુજરાતમાંથી જે ચોમાસાની વિદાય થાય, એટલે મધ્ય ભારતનું ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ વગેરે આ જે વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય ત્યાર પછી પવનની દિશા બદલે છે અને પવનો છે એ ઉત્તર પૂર્વના એટલે ઈશાન દિશાના પવનો ચાલુ થાય છે. ઈશાન દિશાના પવનો ચાલુ થાય એટલે મધ્ય ભારતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય અને દક્ષિણ ભારતની અંદર ઈશાનના ચોમાસાની શરૂઆત થાય છે. એટલે અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું દેશમાંથી પૂર્ણ થઈ ચૂક્યું છે, ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે.
હમ.
જોકે ઈશાનનું ચોમાસું છે એ ગુજરાતને મોટા ભાગે અસર ન કરતું હોય, એ દક્ષિણ ભારતનું કર્ણાટક, તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ વગેરે એ વિસ્તારોમાં ઈશાનનું ચોમાસું આપણે જોવા મળતું હોય છે. અત્યારે ત્યાં ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે એટલે સ્વાભાવિક રીતે બંગાળની ખાડીના અરબ સાગરની અંદર બંને સાઈડ સિસ્ટમો છે એ બનતી રહેતી હોય છે. એમાં અત્યારે અરબ સાગરની એક સિસ્ટમ છે એ થોડીક ઉત્તર તરફ બની છે અને અત્યારે એ ઉત્તર તરફ જ ખસી રહી છે, એટલે ગુજરાતને અત્યારે વરસાદની શક્યતાઓ વધી રહી છે. જેમાં આમ જોવા જઈએ તો ઘણી વખત એવું બનતું હોય કે ગુજરાતની અંદર ચોમાસું પૂર્ણ થાય અને શિયાળાની શરૂઆત થાય એ પહેલા જે ઊંચું તાપમાન હોય, જેને કારણે કેશાકર્ષણના નિયમ મુજબ એ દક્ષિણ તરફથી સિસ્ટમ છે ખેંચાઈને ગુજરાત તરફ આવતી હોય છે. એમાં અત્યારે જે એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન ક્રિએટ થયું છે, આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે બેન, એ ધીમે ધીમે ઉત્તર તરફ ખસી રહ્યું છે.
હમ.
આવનારા સમયમાં એ low pressure, well-marked low pressure અને ડિપ્રેશન સુધી જશે. એટલે ડિપ્રેશન સુધી જવા જવામાં હવે બહુ સમય નથી. આજે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે, લગભગ ચોવીસ કલાકની અંદર એ ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરી લેશે.
હમ. હમ.
ત્યાર પછી આગળ જોઈને અનુકૂળ હવામાન મળશે તો પછી આગળની કેટેગરીમાં જઈ શકે, પણ એ પછી આગળ એની કઈ દિશા લેશે એના ઉપર નક્કી થશે. પણ હવે આ જે સિસ્ટમ છે એ ગુજરાતથી ખૂબ નજીકથી પસાર થવાની છે. આનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એકદમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી ટચ થઈને જવાનો છે, જેને કારણે આનો જે શિયર ઝોન હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપર અને આઉટર ક્લાઉડ પણ ગુજરાત ઉપરથી પસાર થવાના છે. જેમાં આજથી લઈ અને બે નવેમ્બર સુધી રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારમાં વરસાદની શક્યતાઓ છે.
હમ.
અને જેમાં પણ ત્રીસ તારીખ સુધી તીવ્ર વરસાદ અને પેલી બીજી તારીખમાં પછી હળવા સામાન્ય વરસાદ હોય એવું એક અનુમાન છે. જેમાં સૌથી વધારે તીવ્રતા જોવા મળશે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારનો સમાવેશ થાય છે.
હમ
હવે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો આજથી જ, જો કે ગઈકાલે ચોવીસ તારીખે પણ સીમિત વિસ્તારોમાં છૂટાછવાયા ક્યાંય ઝાપટાઓ નોંધાયા છે, પણ આજથી દક્ષિણ ગુજરાતમાં સારા એવા વરસાદની શરૂઆત થશે. જેમાં ત્રીસ તારીખ સુધી જે વરસાદની શક્યતાઓ છે જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ જે તમામ વિસ્તારો છે તેમાં અડધાથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એટલે ત્યાં પણ ખૂબ સારી તીવ્રતા જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતની અંદર અમુક પાક એવા પણ છે કે ત્યાં માવઠું થાય પણ માવઠાની સાથોસાથ પવન હોય તો વધારે નુકસાન થાય અને એવો જ ખતરો આ વરસાદમાં રહેલો છે. દક્ષિણ ગુજરાતની અંદર એવરેજ જે માવઠા સમયે વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ છે પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ શકે છે.
હમ
એટલે પવન સાથે ત્યાં માવઠું થશે, ગાજવીજનું પ્રમાણ પણ ત્યાં વધુ જોવા મળશે.
હમ
એટલે જરૂરી નથી કે દક્ષિણ ગુજરાતના જેટલા જિલ્લા જણાવીએ એમાં સાર્વત્રિક બની શકે કે પચાસ ટકા વિસ્તારમાં વરસાદ પડશે, પચાસ ટકામાં ન પડે, બે પાંચ તાલુકામાં હોય, બે તાલુકામાં ન હોય, એ પ્રકારનો માહોલ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. બીજા નંબરે સૌથી વધારે તીવ્રતા હશે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ. આમાં પણ સૌથી વધારે તીવ્રતા એવરેજ અડધાથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ અને અમુક સેન્ટર જે એમાં પણ ખાસ કરીને ગીર સોમનાથ અને અમરેલીના દરિયાકાંઠાના ભાગો છે, જુનાગઢના અમુક દરિયા તરફના વિસ્તારો છે, તેમાં કદાચ બે થી લઈને પાંચ ઇંચ સુધી પણ વરસાદ વરસી શકે. એટલે આટલા વરસાદ તો ચોમાસામાં આગાહી કરતા હોય બેન, ઘણી વખત આવા વરસાદની આગાહી કરવામાં અમને પણ ડર લાગતો હોય છે. બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ એટલે આ કોઈ સામાન્ય બાબત નથી. આમાં અનેક પ્રકારની નુકસાની જોવા મળે એ પ્રકારનો વરસાદ આ સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં થઈ શકે છે. પછી બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આ વિસ્તારો છે એમાં વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે તેમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા એક બે સેન્ટરની અંદર ઝાપટાથી લઈને મધ્યમ કે ભારે ઝાપટા નોંધાઈ શકે છે. કચ્છ જિલ્લો એવો છે કે ત્યાં સૌથી ઓછી અસર જોવા મળશે. બેન, કચ્છ જિલ્લાની અંદર સાર્વત્રિક મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ હશે અને છૂટાછવાયા ઝાપટાઓ ત્યાં પણ નોંધાશે. ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ જે તમામ વિસ્તારો છે એમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક હળવા સામાન્ય ઝાપટા નોંધાય, બાકી ત્યાં બહુ વરસાદની તીવ્રતા નહીં જોવા મળે. એ પછી મધ્ય ગુજરાતના વિસ્તાર હશે જેમાં વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, ગાંધીનગર, કપડવંજ, અમદાવાદ આ તમામ વિસ્તારની અંદર પણ એકદમ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટા નોંધાય, બાકી વાદળછાયું વાતાવરણ છે. આમાં પણ બહુ શક્યતા અમે માનતા નથી. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, એમાં થોડુંક વરસાદની તીવ્રતા જોવા મળશે, જોકે સૌરાષ્ટ્ર કરતા ઓછી હશે, છતાં પણ ત્યાં અડધાથી લઈને એક ઇંચ સુધીના ઝાપટા નોંધાઈ શકે છે. અને ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વિસ્તારમાં વરસાદ પડશે એ વરસાદ સમયે બેન પવનની ઝડપ થોડીક વધારે હશે એટલે નુકસાન થઈ શકે છે. આમ તો અત્યારે મોટા ભાગના વિસ્તારની અંદર ખરીફ પાકનો હાર્વેસ્ટિંગનો સમય અત્યારે ચાલી રહ્યો છે. મોટા ભાગના વિસ્તારમાં ખેડૂતોને મગફળીના પાથરા પણ પડેલા છે, કોઈ જગ્યાએ મગફળીનું હવે હાર્વેસ્ટિંગ કરવાનું છે. એટલે આ સમયે જે આ માવઠો આવે છે એમાં કરોડો કે અબજો રૂપિયાની નુકસાની થાય તેવી શક્યતાઓ છે. એટલે પહેલા તો હું દ્વારકાધીશને પ્રાર્થના કરું કે એક ભલે એક weather expert તરીકે અમે વારંવાર આવી આગાહી કરતા હોય છે અને જ્યારે પણ વરસાદની શક્યતા અમને દેખાતી હોય એટલે સ્વાભાવિક રીતે આગાહી કરવી અને લોકોને સાવચેત કરવા એ એક અમારી ફરજ હોય છે. પણ દ્વારકાધીશને અત્યારે હું એવી પ્રાર્થના કરું છું કે આ આગાહી અમારી ખોટી પડે તો સૌથી આનંદ મને વધુ થશે. એટલા માટે આનંદ થશે, આગાહી ભલે ખોટી પડે બેન, પણ ગુજરાતના ખેડૂતોનું નુકસાન તો બચી શકશે ને.
હમ.
paresh goswami મહત્વનો નથી, અમારી આગાહી સાચી પડે ખોટી પડે એ મહત્વનું નથી. મહત્વનું કોઈ છે તો એ છે ગુજરાતના ખેડૂતો, જગતનો તાત છે. જગતના તાતનું હિત થતું હોય તો આપણું બુરું થાય એમાં પણ આપણે રાજી છે. એટલે આશા રાખીએ કે આગાહી ખોટી પડે, પણ અત્યારે મને જે શક્યતા દેખાઈ રહી છે એ પ્રમાણે આપણે આજે પચીસ તારીખથી લઈને બે નવેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદ પડશે અને લોકોએ સાવચેતી રાખવી, પોતાનો જે પણ ખરીફ પાક છે એને સાચવો, સાચવી લેવો. જો અત્યારે તાત્કાલિક સચવાઈ ન હોય તો તાડપત્રી ઢાંકીને પણ એને સુરક્ષિત રાખવો, જેથી કરીને આપણું ઓછામાં ઓછું નુકસાન થઈ શકે.
હમ. પરેશભાઈ, અરબી સમુદ્ર સિવાય બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની છે અને અરબી સમુદ્રની સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થઈ રહી છે. આગળ જતા ઘણા બધા મોડલ ને બધા એવું કહી રહ્યા છે, ઘણા બધા નિષ્ણાંત બી એવું કહી રહ્યા છે કે વાવાઝોડું બનવાની પણ સંભાવના છે. તો શું ખરેખર વાવાઝોડું બનવાની કોઈ સંભાવના ખરી?
બેન, મેં આપને જણાવ્યું એમ કે અત્યારે પોસ્ટ મોન્સૂનની સિઝન તો ચાલી જ રહી, પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન ચાલી રહી છે. અત્યારે સ્વાભાવિક રીતે દરિયાઈ તાપમાન ઊંચું, આપણે જમીની તાપમાન પણ અત્યારે ઊંચું ગયું છે.
ઓછું હોય. હમ.
પંદર નવેમ્બર સુધી તો આપણે દરિયાઈ તાપમાન પણ ઊંચું રહેતું હોય. જ્યારે પણ વરસાદની સિસ્ટમ બને અને અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, આનું તાપમાન અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતા વધારે હોય તો ત્યાં સાયક્લોન બનવાની સંભાવનાઓ રહેલી જ હોય છે. એટલે ન ન જ બને એવું આપણે કેવું જરૂરી નથી, પણ એક ચોક્કસથી છે કે કોઈ પણ સિસ્ટમ હોય એ દરિયાકાંઠાથી નજીક હોય ત્યારે એને સાયક્લોન બનવાની શક્યતા ઓછી હોય.
હમ. હમ.
જો એ ડીપ સીમાં હોય તો સાયક્લોન બનવાની શક્યતા અત્યારે વધી જાય છે.
હા.
એટલે અત્યારે હજી અસમંજસતા છે, અત્યારે ફાઇનલ કહી શકાય એવું નથી કે સાયક્લોન બનશે.
પણ હા, સિસ્ટમ બંને તરફી છે અને જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે લગભગ દક્ષિણ ભારતને અસર કરશે, ગુજરાતને અસર કરે તેવી શક્યતા મને ખૂબ ઓછી લાગી રહી છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમથી અત્યારે કોઈ ગુજરાતીઓએ ડરવાનું કે ગભરાવાનું નથી. અને એ બંગાળની ખાડી હોય કે અરબ સાગર હોય, એમાં જો અત્યારે સાયક્લોન બનશે તો પણ હવે સાયક્લોન બનશે તો સૌ પ્રથમ હું આપને જમાવટના માધ્યમથી એનું નામ પણ જણાવી દઉં. લગભગ કોઈ જ ચેનલમાં અત્યારે એ નામ ચર્ચામાં નહીં આવ્યું હોય, પણ બનશે તો આ વખત થાઈલેન્ડ દેશનો ક્રમ છે જે નામ આપવાનું છે અને થાઈલેન્ડ દેશ તરફથી આનું નામ આપવામાં આવશે મોન્થા.
હમ
જો સાયક્લોન બનશે તો, આ નહીં બને આના પછી ક્યારેય પણ ભવિષ્યમાં બનશે તો હવે પછીનું કોઈ પણ સાયક્લોન હશે એનું નામ મોન્થા હશે.
બને તો. હમ
મોન્થા નામ છે એ થાઈલેન્ડ તરફથી હશે. પણ અત્યારે આપણે ફિફ્ટી ફિફ્ટી ગણી શકાય. તમે જે પૂછ્યું ને કે સાયક્લોન બનશે કે નહીં, પચાસ પચાસ ટકા બંને સંભાવનાઓ છે. એટલે લગભગ એક થી બે દિવસમાં ફાઇનલ આપને એનું ખબર પડી જશે કે આ સાયક્લોન બનશે કે માત્ર સિસ્ટમ રહેવાની છે. એટલે હજુ આપણે સમય છે, સમયની રાહ જોવી પડશે.
હમ
પણ હા, એક પાકું છે કે સાયક્લોન બને કે ન બને, વરસાદની શક્યતાઓ તો ગુજરાતમાં છે જ. એટલે આપણે સાવચેતી રાખીએ અને આપણે ઓછું નુકસાન થાય એવા પ્રયાસો આજથી કરવા જોઈએ.
હમ છેલ્લો સવાલ છે પરેશભાઈ કે ચોમાસાની વિદાય પછી બધા શિયાળાની ખૂબ રાહ જોતા હોય, આ વખતનું શિયાળું કેવું રહેવાનો છે આખી ઋતુ? કારણ કે અત્યારે જો આટલો બધો વરસાદ પડવાનો છે, આના પછી બી જો કોઈ સિસ્ટમ બને છે તો પણ પાછોતરા વરસાદની સંભાવનાઓ ખરી. શિયાળો કેવું રહે કેવો રહેવાનો ગુજરાત માટે?
બેન, આમ જોવા જઈએ તો છેલ્લા પાંચ વર્ષની અંદર આપણે અલનીનોનો પ્રભાવ રહ્યો હતો. અલનીનોના પ્રભાવને કારણે આપણે શિયાળો છે ખાસ જે જામવો જોઈએ એવો નહોતો જામ્યો. પણ હા, એક ચોક્કસની વાત છે કે આ વર્ષે આપણે અલનીનોનો પ્રભાવ નહીં જોવા મળે.
હમ
આ વર્ષે લાનીના સક્રિય થઈ રહ્યો છે, જેને કારણે આપણે શિયાળો છે એ સારો રહેવાનો છે. આમ તો જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાખંડ હોય, અરુણાચલ પ્રદેશ હોય, આ તમામ વિસ્તારો ઉપરથી જ્યારે ડબલ્યુડી પસાર થવાનું ચાલુ થાય, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય, એટલે ત્યાં પછી ખૂબ માત્રામાં બરફ વરસાદ થાય. આ વર્ષે ઉત્તર ભારતના પહાડો ઉપર રેકોર્ડ બ્રેક બરફ વરસાદ જોવા મળશે, કેમ કે લાનીના સક્રિય થઈ રહ્યો છે, એટલે ત્યાં બરફ વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ત્યાં બરફ વરસાદ હોય ને આપણે શિયાળા દરમિયાન પવનો પણ એ દિશાના હોય છે, ઉત્તર અને ઉત્તર પૂર્વના, એટલે ત્યાંથી બર્ફીલા પવનો છે મધ્ય ભારત સુધી પહોંચે, એટલે મધ્ય ભારતમાં ઠંડી પ્રસરતી હોય છે. એટલે આ વર્ષે ત્યાં બરફ વરસાદ વધુ થશે, જેને કારણે આપણે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ છેલ્લા ચાર પાંચ વર્ષની સરખામણીએ વધુ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને જે આપણે શિયાળો છે લગભગ હવે દસ નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર વચ્ચેની શરૂઆત થશે. શરૂઆતમાં હળવી ઠંડીથી, જે ગુલાબી ઠંડીથી શિયાળાની શરૂઆત થશે. પણ ખાસ ડિસેમ્બર સંપૂર્ણ અને પંદર જાન્યુઆરી સુધીનો જે સમય હશે એ કાતિલ ઠંડીનો હશે, તીવ્ર ઠંડીનો હશે, ગાત્રો થીજાવતી ઠંડીનો હશે અને રેકોર્ડ બ્રેક ઠંડી આ પિસ્તાલીસ દિવસ દરમિયાન આપણે જોવા મળશે. એટલે આ વર્ષનો જે શિયાળો છે બે હજાર પચીસ છવ્વીસ નો, બે હજાર પચીસ છવ્વીસ એટલા માટે કે ડિસેમ્બર છે એ આપણે પચીસમાં રહેવાનું છે, જાન્યુઆરી મહિનો છે એ છવ્વીસમાં જવાનો છે, એટલે પચીસ છવ્વીસ નો જે આ શિયાળો છે એ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ખૂબ ઠંડો સાબિત થશે. અને શિયાળા દરમિયાન જે આપણે ઝાકળનું પ્રમાણ હોય છે, ડ્યુ હોય છે, એનું પ્રમાણ પણ વધુ જોવા મળશે. એટલે શિયાળા દરમિયાન વારંવાર વિઝિબિલિટી ડાઉન થવાના કિસ્સાઓ પણ સામે આવશે. અનેક વખત શિયાળા દરમિયાન ફ્લાઇટો રદ કરી દેવી પડે, જે આપણે વાહન વ્યવહાર ખોરવાય, આ પ્રકારની આપણે ધુમ્મસ પણ જોવા મળશે ને વિઝિબિલિટી વારંવાર ડાઉન થાય એ પ્રકારનો શિયાળો જોવા મળશે. એટલે એકંદરે શિયાળો છે ખૂબ સ્ટ્રોંગ જોવા મળે તેવું ચોક્કસથી એક અમારું અનુમાન છે.
Thank you so much Pareshbhai, તમે અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.